નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ તેરસો ને પચીસ રૂપિયા. અમરેલી એક હજારથી બારસો ને સોત્રીસ રૂપિયા. કોડીનાર એક હજાર એંશીથી તેરસો ને ઓગણીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર એકાવનથી અગિયારસો ને એકોતેર રૂપિયા. જેતપુર એક હજાર પિસ્તાલીસથી બારસો ને છેતાલીસ રૂપિયા. પોરબંદર એક હજાર પાંચથી બારસો ને દસ રૂપિયા. વિસાવદર એક હજાર અગિયારથી અગિયારસો ને એકસઠ રૂપિયા. મહુવા એક હજાર પિસ્તાલીસથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા. ગોંડલ નવસો એકથી તેરસો ને છપ્પન રૂપિયા. કાલાવડ અગિયારસો પચાસથી બારસો ને પંચાણું રૂપિયા. જુનાગઢ એક હજારથી અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા. ભાવનગર અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ને ચોપન રૂપિયા. તળાજા નવસોથી બારસો રૂપિયા. હળવદ એક હજારથી તેરસો ને છપ્પન રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને પંદર રૂપિયા. ખેડબ્રહ્મા બારસોથી બારસો રૂપિયા. સલાલ ચૌદસો પાંચથી ચૌદસો ને છ્યાસી રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને વીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ તેરસો ને ચુમ્મોતેર રૂપિયા. અમરેલી નવસોથી બારસો ને છેતાલીસ રૂપિયા. કોડીનાર નવસો સિત્તેરથી બારસો ને ત્રેવીસ રૂપિયા. સાવરકુંડલા બારસોથી તેરસો ને એકોતેર રૂપિયા. મહુવા નવસોથી બારસો ને એકોતેર રૂપિયા. ગોંડલ નવસો એકવીસથી તેરસો ને એકવીસ રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો ને પચીસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને સિત્તેર રૂપિયા. ઉપલેટા એક હજારથી અગિયારસો ને ઓગણએંસી રૂપિયા. ધોરાજી આઠસો એકાવનથી અગિયારસો ને સેંતાલીસ રૂપિયા. વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા.
જેતપુર આઠસો એકાવનથી બારસો ને એકાણું રૂપિયા, તળાજા અગિયારસો એકાણુંથી ચૌદસો ને ચાર રૂપિયા, રાજુલા આઠસો પચાસથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને પંચોતેર રૂપિયા, બાબરા એક હજાર એંશીથી અગિયારસો રૂપિયા, માણાવદર તેરસો પચીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, વિસાવદર તેરસો પિસ્તાલીસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા, ધારી એક હજારથી અગિયારસો ને છત્રીસ રૂપિયા, ખંભાળિયા નવસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા, પાલીતાણા અગિયારસો એકોતેરથી બારસો ને ત્રીસ રૂપિયા, લાલપુર આઠસો પંદરથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, હિંમતનગર અગિયારસો પચાસથી ચૌદસો ને છ રૂપિયા, પાલનપુર એક હજાર ચાલીસથી તેરસો ને નેવું રૂપિયા, તલોદ એક હજારથી પંદરસો ને તેર રૂપિયા, મોડાસા એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, ડીસા અગિયારસો અગિયારથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, ઈડર અગિયારસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, ભીલડી અગિયારસો એકાવનથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, દિયોદર બારસોથી બારસો ને દસ રૂપિયા, વડગામ અગિયારસો સડસઠથી બારસો ને એકસઠ રૂપિયા, શિહોરી એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, ઇકબાલગઢ બારસો પંદરથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.